Panchmahal જિલ્લામાં ડ્રાઈવરો દ્વારા હિટ એન્ડ રનના કાયદાને લઈને વિરોધ કરવામાં આવ્યો હતો. shehra તાલુકાના હસેલા ચોકડી પાસે ચક્કાજામના દ્રશ્યો સર્જાયા હતા. ડ્રાઈવરો દ્વારા આ કાયદાની જોગવાઈને લઈને વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. police દ્વારા આ ચક્કાજામ દૂર કરવામાં આવ્યો હતો. ડ્રાઈવરો દ્વારા આ કાયદો દૂર કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી હતી. shehra ની હસેલા ચોકડી પાસે કેટલાક ટ્રક ડ્રાઈવરો દ્વારા એકઠા થઈને હિટ એન્ડ રનના કાયદાનો વિરોધ નોંધાવવામાં આવ્યો હતો, જેમાં રોડની વચ્ચે એક ટ્રક આડી મૂકી દેતા લાંબો ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા, જેને લઈને એસટી બસો અને ખાનગી વાહન ચાલકોને થોડા સમય વાહનને પોતાના હાઈવે પર જ રોકી રાખવાની ફરજ પડી હતી. સમગ્ર મામલાની જાણ થતાં પોલીસની ટીમ આવી પહોંચી હતી અને જે લાંબા જામ થયેલા ટ્રાફિકને police દ્વારા ખુલ્લો કરવામાં આવ્યો હતો. ડ્રાઈવરોએ મીડિયા સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે આ કાયદો સરકારે રદ કરી દેવો જોઈએ.
અમારી એટલી જ માંગણી છે કે અમારે ખાલી એટલું કહેવું છે કે અમારે જે આ દંડ જે અમને જે આપ્યો છે કે સાત લાખ રૂપિયા દંડ ભરવાનો, એક્સિડન્ટ કેસ થાય અને આ સાત લાખ રૂપિયા દંડ જે ભરવાનો, તો અમે સાહેબ દસ વર્ષની સજા બી છે, તો એમ કહીએ કે અમે દસ હજારમાં નોકરી જો કરતા હોય તો દસ હજારની નોકરીમાં અમે સાત લાખ રૂપિયા દંડ કઈથી લાવીએ? બીજી વસ્તુ કે સાહેબ દસ વર્ષની સજા છે તો અમારા પરિવારનું શું? અમારો પરિવાર કઈ જાય? દસ વર્ષ માણસ જો જેલમાં રહે, બધા કસ્ટડીમાં રહે, તો અમારો પરિવાર કઈ જાય? અસલ થવો જોઈએ સાહેબ, બસ બીજું કશું નથી.
બીજી કોઈ માંગ નથી અમારી.
અમારી કોઈ માંગ નથી, બસ આ નિયમ વિરુદ્ધ છે, બિલકુલ વિરુદ્ધ છે, વિરુદ્ધ રોંગ છે. ફોર વ્હીલ નો બી ડ્રાઈવર છે, અત્યારે લોડિંગ ગાડીનો બી ડ્રાઈવર છે, બાઇક નો, બધા તો ડ્રાઈવર જ છે ને.
બાઇક થી માંડીને ટોટલ ડ્રાઈવર જ છે ને,
એમ કહો કે ડ્રાઈવરના વિશે તો અમારે શું કરવું સાહેબ? અમે એમ કેવું છે.
ડ્રાઈવરો બધા ઉતરી જાય છે નીચે પછી. હું.